નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. છેલ્લા 6 દિવસથી યાર્ડ બંધ છે. બે આમ જોઈએ તો રજા હતી શનિ રવિ, પરંતુ સોમ, મંગળ, બુધ ને આજે ગુરુવાર, હજી આજે પણ હરાજી બંધ છે. એટલે આમ યાર્ડ ખુલ્લું છે, યાર્ડ બંધ નથી, પરંતુ વેપારી સ્વૈચ્છિક રીતે હરાજીમાં જોડાતા નથી. એટલે યાર્ડની હડતાલ નથી, પરંતુ જે કંઈ થયું છે પેઢીમાં એને લઈને વેપારીઓ અળગા છે હરાજીથી, અને ખેડૂતોની જણસી પણ અહીંયા આવેલી પડી છે. નવી આવક માટે જ્યાં સુધી સત્તા દ્વારા, એટલે કે યાર્ડના સત્તાધીશો દ્વારા રજૂઆત ન થાય ત્યાં સુધી ખેડૂતોને ન લાવવાની સૂચના પણ અપાયેલી છે. પરંતુ મેં કહ્યું એમ છેલ્લા 4 દિવસથી આ હરાજી ઠપ છે. એને લઈને આપણી સાથે ભીખાલાલ જોડાય છે. ભીખાલાલને ખાસ તો આપણે એટલા માટે પૂછતા હોઈએ છીએ, વેપારના ચડાવ ઉતાર, આવનાર દિવસોમાં કેવા ભાવ રહેશે તેને લઈને. પરંતુ આપણને આ 4 દિવસનો સમયગાળો છે એમાં શું ફાયદો થયો, શું નુકસાન થયું, વેપારીને શું છે, સંસ્થાને શું નુકસાની છે, આ બધી જ ચર્ચાઓ કરવી છે આપણે. ભીખાલાલ, સૌથી પહેલાં તો આ 4 દિવસથી આપણે જોઈએ હરાજીથી અળગા રહ્યા છે વેપારી, એટલે વેપારી સ્વૈચ્છિક રીતે અળગા રહ્યા છે ને, કઈ રીતે આખી?
જો એક તો વેપારીની કોમ્યુનિટી કે ભાઈ આજે આર્થિક એવડું બધું નુકસાન આવ્યું છે તો એ સહન કરવાની ભાઈ ઓલી આવી છે કે ભાઈ ઘણું નુકસાન પડી ગયું છે. તો સ્વસ્તિક બધા વેપારી સંગઠન હોય તો એની ભાવના રજૂ કરતા હોય કે ભાઈ માર્કેટ યાર્ડને કે ભાઈ આવડું મોટું નુકસાન થયું એનું નિવારણ લાવો, બરાબર. પછી આજે 4 દિવસથી બંધ છે. આજે આપણે આમ તો જનરલ 6 દિવસથી છે, પણ 4 દિવસથી રાબેતા મુજબ જે આજે નુકસાન વેપારીને પડ્યું છે, જે પેઢી ઉઠી છે એની, તો આજે 4 દિવસથી નુકસાન પર છે, અલા ભાઈ બંધ છે યાર. તો વાસ્તવિક તો જોવા જાઓ જે ખેડૂતો અહીંયા આવવાના છે એ તો જનરલ રાજકોટ, ગોંડલ અને ઊંઝા, મોરબી, ધાંગધ્રા જે યાર્ડો નજીક પડે ત્યાં જણસી તો લોકો વેચી દેવાના છે. હવે જે રૂપિયાની જરૂરિયાત છે તો જોવા જાવ ને તો પૈડા માથે પાટું જેને કહેવામાં આવે કે આ જેટલા દિવસ યાર્ડ બંધ રહે તો એક તો કમિશન એજન્ટને આવકનો સોર્સ ઊભો રહી ગયો, એ નુકસાની. અને જનરલ જે આજે આપણે યાર્ડની જે સંસ્થા છે કહેવામાં આવે તે એની ઇન્કમ એ આજે જે શેષ ભરી એ ઊભી રહી ગઈ. તો આ જે માલ આજ જેટલા દિવસ બંધ રહે હજી જનરલ જે નિર્ણય આવે, જે સંસ્થા નિર્ણય લે એના મુજબ વેપારી બધું આગળની કાર્યવાહી કરશે. પણ જનરલ જોવા જાવ ને ચતુરભાઈ તો નુકસાની ઘણી ગણાય કે જે પૈડા માથે પાટું જેટલા દી બંધ રહે એટલે એટલા દી તો આવક કપાઈ જવાની છે જે કમિશન એજન્ટોને, એ નુકસાની જ ગણવાની ને.
બજારની શું છે છેલ્લા 4 દિવસની સ્થિતિ? ભીખાલાલ, આપણે બજાર પણ જોઈએ છીએ, ભલે આપણું યાર્ડ તો કદાચ હરાજી બંધ છે, પરંતુ અન્ય યાર્ડના વેપાર થતા હોય ને તમે આજે મેં કીધું એમ તમારા કંપનીએ બેઠા બેઠા પણ ખરીદી કરતા હોય અથવા તો માર્કેટમાંથી ખરીદી કરતા હોય, ગામડાથી તમે ખરીદી કરતા હોય, જીરું, વરિયાળી અને એવરેજ બજારોની શું સ્થિતિ છે છેલ્લા 4 દિવસમાં?
જો ચતુરભાઈ, જો જોવા જઈએ ને તો હવેના જે દિવસો જે હતા ને, જે અત્યારે ઉઠમણા થઈ ગયા પછીના જે દિવસો, તો બજાર થોડીક સ્લો થઈ ગઈ હતી. સ્લો એટલે થોડીક બજાર નીચે આવી. નીચે આવવાથી વેપારીને ઘણો પણ ફાયદો હોય. આજ મારે દાખલા તરીકે 500 1000 મણ જીરું લેવું હોય તો મારે ઇન્ડસ્ટ્રી જે ન આવે જીરું, જે મારે જે દાખલા તરીકે વેચવાવાળા ખેડૂતને આપણે ફોન કરી કે ભાઈ આ ભાવ છે તો એ વેચી ન શકે, ભાઈ મારે યાર્ડમાં વેચવું છે જનરલ બજારની અંદર. એટલે જોવા જઈએ ને તો વેપારીને પણ મોટું નુકસાન છે, જેને કહેવામાં આવે ને કે જે બજારમાં ખેડૂતો વેચી જ દેવું હોય તો બીજા તાલુકામાં જઈને વેચી દેવાનું, આ તાલુકાના વેપારીને કોઈ ફાયદો નથી થવાનો. એટલે બજાર નીચે જવાથી અમને પણ નુકસાન છે, અમે વેપારી છીએ.
ભીખાલાલ, તમે કહ્યું એમ કે ખેડૂતને આર્થિક રીતે જરૂર હોય એટલે કદાચ આપણું હળવદ યાર્ડ બંધ હોય તો ગોંડલ જાય, રાજકોટ જાય, ઊંઝા જાય, આજુબાજુમાં કોઈ પણ યાર્ડમાં વેચી દે અથવા તો ઘરે બેઠા વેપાર કરે. તો ઘરે બેઠા વેપારમાં ખેડૂતોને શું છે સ્થિતિ અને અહીંયા શું છે સ્થિતિ? તમે કીધું એમ વેપારીને નુકસાન જાય છે, ખેડૂતને પણ જરૂરિયાત છે એટલે ખેડૂતે ગમે ત્યાં વેચવાના છે. વેપાર તો ગમે તે વેપારી કરવાના જ છે, પછી ઊંઝાના હોય, રાજકોટના હોય, ગોંડલના હોય કે અન્ય યાર્ડના હોય. પરંતુ હવે જે જીરું 30% જેવો હિસ્સો, કેટલા ટકા જેવો હશે?
હજી હિસ્સો ચતુર્ભાઈ 40% જેવો મારા અંદાજ પ્રમાણે છે હિસ્સો. ઓલ ગુજરાતનો જોવા જાય ને તો 60% જે હિસ્સો વેચે છે ને 40% પડ્યો છે.
એટલે એ 40% હિસ્સો જે ખેડૂત પાસે છે ને મિત્રો, એ હવે કેવું હોય કે બજાર જોઈને વેચતા હોય, બજારની સ્થિતિ જોઈને વેચતા હોય. તમે કહ્યું હતું કે મે મહિનામાં બજાર સુધરશે, હવે આ મે મહિનો આવ્યો છે, થોડું સ્લો બજાર વચમાં થયું તો આપ સૌ જાણો છો 500 700 રૂપિયા 1000 રૂપિયા જેવું નીચું પણ ગયું હતું અને એ તો બજારની લેવલ હોય છે અને આપ સૌ જાણો છો. પરંતુ આપણે જે ઘરે બેઠા ખેડૂતો વેપાર કરે છે એમાં તમે કીધું એમ યાર્ડને પણ સંસ્થાને જે પણ નુકસાની જતી હોય, સેસ ફી ન મળતી હોય, બીજું આજુબાજુના વિસ્તારના ખેડૂતો જે છે ને આપણા માન લો કે અહીંયા વેચતા હોય તો તમારે કેવું લાગે, કયા કયા જિલ્લાના આપણા કયા કયા તાલુકાના વેચતા હોય ખેડૂતો?
ચતુરભાઈ, એક તો બ્રાન્ડ છે ને, બ્રાન્ડ જે આપણા હળવદ યાર્ડની એ બહુ મોટી બ્રાન્ડ થઈ ગઈ. ઊંઝા પછીનું જોવા જાય ને ખેડૂત જીરું વેચવા માટે તો સીધું હળવદ પસંદ કરે. ઊંઝા સાથે જ આપણે કોમ્પ્રોમાઇઝ કરી શકીએ, પણ આજે આપણું સેન્ટર થોડુંક નાનું છે એટલે એને કોમ્પ્રોમાઇઝ ના, પેલી બ્રાન્ડ ઊંઝા છે અને બીજી બ્રાન્ડ હળવદ છે. તો જોવા જાય ને તો ઊંઝા સાથે જ આપણે કોમ્પ્રોમાઇઝ છે. બધા તાલુકામાં જોવા જાવ ને તો માલવણથી કરીને માલવણ, સુરેન્દ્રનગર, લીંબડી, લખતર, મૂળી, સાયલા, પાળિયાદ, મોરબી, માળિયા, બરાબર, આ બધા તાલુકામાંથી ખેડૂતો અહીંયા લઈને આવે. એક બ્રાન્ડ છે એટલે લઈને આવે કે હળવદની અંદર જઈશું તો એક વ્યાજબી ભાવથી અમારો વેપાર થશે.
ભીખાલાલ, તમે બ્રાન્ડનું કીધું, આમ તો હું એમ કહીશ કે મિની ઊંઝા કહી તો ચાલે, તમે કીધું એમ, પરંતુ આવા કિસ્સાઓ બને છે એને લઈને બ્રાન્ડને શું નુકસાન થતું હોય છે? એક આપણે જગ્યા જે બનાવી છે, એક ખેડૂતો અને વેપારીઓ જે સ્ટેન્ડ બનાવ્યું છે, એક યાર્ડના પણ જે કંઈક મહેનત કરી છે એને લઈને એક સ્ટેન્ડ બનાવ્યું છે યાર્ડની, હવે એ બ્રાન્ડ બની છે તો એ બ્રાન્ડને ટકાવી રાખવી કે આવો કિસ્સાઓ બને છે એને થોડું નુકસાન જતું હોય છે?
અમે વેપારીઓ ટકાવવાનો 100% પ્રયત્ન કરશું, પણ ચતુરભાઈ આવું થાય એટલે થોડીક માનસિકતા નીચે ખેડૂતોમાં, અમારી વેપારીની અંદર એની હલચલ મટી જાય કે જેને વેલ્યુ બનાવી હોય ને અમે પણ તો અમને પણ આના સાટા ઉઠતા હોય, ઘણા સાટા ઉઠતા હોય. જે બ્રાન્ડ બનાવી હોય ને જેની અંદર થોડોક કાણું પડે ને તો એમાં ટીપા ટીપા પાણી હરવે હરવે નીકળતું જતું હોય. એટલે બ્રાન્ડને થોડીક આમ કે જોવા જાય ને તો ઘણી થોડીક અસરે પણ થતી હોય ચતુરભાઈ વેપારીનો.
કારણ કે છેલ્લા મેં કહ્યું એમ 6 દિવસથી યાર્ડ છે, 2 દિવસ રાબેતા મુજબ જાહેર રજાઓ હતી, 4 દિવસ તો કન્ટિન્યુથી આપણે હરાજી ઠપ છે. અને જે કંઈ આ વાત બહાર મેસેજ જતા હોય છે કે ભાઈ પેઢીઓ આવું કરે છે, એટલે અન્ય વેપારીઓને માન લો કે અન્ય તમે અહીં ઊંઝા માલ નાખતા હોય કે અન્ય જે કંઈ વેપારીઓને તમે સ્ટોકિસ્ટોને માલ આપતા હોય, એની આગળ તમારે વેપારીની અસર શું પડતી હોય છે? અથવા તો અહીંયા માર્કેટમાં આપણે ખરીદતા હોય, ઘણીવાર એવું હોય કે સાચો વેપારી ખોટા વેપારીનું અહીંયા મરી જતો હોય છે. આપ સૌ જાણો છો કે ક્યાંક ને ક્યાંક મોટી રકમ એવી એટલી બધી એની પાસે રકમ નથી હોતી, ધંધાની ઘણા શરૂઆત કરતા હોય છે. આ આશરે આ ભરડામાં જે કંઈ હશે કેટલા વેપારી હશે અંદાજે?
અંદાજ તો ચતુરભાઈ જોવા જઈએ ને તો 40થી 45 વેપારી આની અંદર આવ્યા છે. જેને કહેવામાં ને કે ભાઈ વરસાદ વાવી દીધેલું છે અને વરસાદ ન આવે એટલે નુકસાન 100% જે નથી આવ્યા ને એને પણ નુકસાન છે ચતુરભાઈ. નજરે નથી દેખાતું, એ પાછળથી દેખાતું હોય. આપણે તમે કેમ કીધું કે ભાઈ વેપારી એની સાથે જઈએ, કમિશન એજન્ટ મારા પૈસા નથી ગયા, પણ એનું કમિશન તો જ્યું ને જ 5 દિવસ ભલે વેપારી વેપારીનું દુઃખ ભાવના સમજતા હોય, પણ એને નુકસાન છે ચતુરભાઈ. શું છે? એને કમિશનનું નુકસાન છે.
એટલે કમિશનનું જે મેં કીધું આજીવિકા આમાં હોય છે, વેપારીનો આ રોજગાર ધંધો છે. આમાં આપણે વિચારીએ કે સિઝનેબલ હોય છે, શિયાળુ સિઝનનો માલ આવે અને વેચાય, પછી હવે બીજું ઉનાળુ સિઝન છે, તો ઉનાળુ સિઝનમાં આ ત્રણેય કેનાલો બંધ છે, એટલે એટલું બધું ઉત્પાદનની આપણે શક્યતા ન રાખીએ, અથવા કારણ કે 3 કેનાલો બંધ છે ને એટલે તલનું વાવેતર ઓછું, ઉનાળુ વાવેતર ઓછું છે. પછી જે એક વાત થઈ ચોમાસું વાવે એટલે હવે એ કપાસ છેક દિવાળીએ નીકળે, એટલે છેલ્લા 6-7 મહિને પાછું યાર્ડનું રોટેશન આવી રીતે ચાલે એવું લાગે ને ભીખાલાલ, કઈ રીતે આખું
હા, રોટેશન તો ચતુરભાઈ તમે કીધું બધું વ્યવસ્થિત કીધું છે ને એની પ્રક્રિયા એ બધી તમે કીધી છે. પણ ચતુરભાઈ જે આ આપણા ચર્ચાનો જે મુદ્દો છે ને, જે ઉઠમણું થયું એ ખેડૂતોને બચારાને એને દાખલા તરીકે અહીંયા ધિરાણ થોડું થોડું લેવા આવતા હોય કે ભાઈ મારે 5,000 25,000, એ પણ વેપારી પછી એક વખત કેવું થાય, એનું મન સંકોચી જતું હોય, મન જે પ્રફુલ્લિત હોય ને એની અંદર એ ડિફેન્ડ કરતું હોય ચતુરભાઈ. આજે નાના માણસોને નુકસાન કરતું હોય, જનરલ નહીં પણ જનરલ જોવા જાઓ ને તો નુકસાન મોટાથી કરીને નાના સુધીને બધાયનું હોય. આજે ઉઠમણાથી આજે 4-4 દિવસથી આવડું મોટું ધમધમતું યાર્ડ બંધ રહેતું હોય આજે, તો નુકસાની તો નજરે દેખાય ચતુરભાઈ, એની કોઈ આંક લગાય એવું નથી, સમજ્યા તમે?
અંદાજે લાખોમાં નુકસાન હશે કે કરોડોમાં ગણી શકાય?
કરોડોમાં તો થઈ ગયેલું જ ગણાય ને ચતુરભાઈ, નજરે દેખાય.
હા,
ત્યારે જ આ 4-4 દિવસથી ઠપ હોય ને, અને જેટલો આપણે વહેલો પ્રયત્ન કરીએ કે સાહેબ શ્રી આનો વહેલો નિકાલ લાવે અને વહેલું ધમધમતું યાર્ડ થાય એવી આપણે અપેક્ષા રાખી.
અમે પણ એવી અપેક્ષા રાખી છે કે વહેલા તકે, ભીખાલાલે કહ્યું એમ, વહેલી તકે આ યાર્ડ ફરી હતું એમ ધમધમતું થાય રાબેતા મુજબ. પરંતુ જે કંઈ છે આપણે સૌ જાણીએ છીએ, પેઢી દ્વારા જે કંઈ નાણાકીય રકમો ખોટી થઈ છે એને લઈને નવા વેપારીઓને વ્યવસાય કઈ રીતે કરવો, ધંધો કેવી રીતે કરવો. માની લો કે નાનો વેપારી હોય એને 25-50 લાખ હાથ ઉપર મૂડી રહેતી હોય, હવે આવી જગ્યામાં બ્લોકેજ થતી હોય અથવા તો વેસ્ટ થતી હોય અથવા તો જે છેતરપિંડી કહીએ કંઈ એવું થતું હોય, બ્લોકેજ થતું હોય, કદાચ આનો નિર્ણય આવે પણ એ 6 મહિને આવે તોય એને હાલમાં જે સિઝન ચાલે છે એમાં એ હાથ ન નાખી શકે. બીજું, નાની મોટી સીસી હોય, બેંકના ધિરાણો હોય કે આજુબાજુમાં જે કોઈ પણ પાસેથી નાના મોટા રકમ અથવા તો ઘણીવાર એવું પણ બનતું હોય કે ખેડૂતો આર્થિક રીતે સદ્ધર હોય તો ખેડૂતોના પૈસા પણ પેઢીમાં પડ્યા રહેતા હોય, જરૂરિયાત મુજબ લઈ જતા હોય, અથવા ન હોય તો નવું ધિરાણ, ભીખાલાલે કીધું એમ કે હવે ખેડૂતોને નવું વાવેતર ચાલુ થશે હમણાં કપાસના ને એના મગફળીના ને આપણે મોટા પ્રમાણમાં વાવેતર થાય તો એમાં પણ ખેડૂતોને પૈસાની જરૂર પડતી હોય છે અને પેઢીઓ ધિરાણ નાના મોટા કરતા હોય સંબંધના આધારે. ખેડૂતોને નુકસાન છે, વેપારીઓને નુકસાન છે અને સંસ્થાને નુકસાન છે. હળવદમાં જે એક બ્રાન્ડ બની છે એને પણ નુકસાન છે. તમામ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો એ જય જવાન જય કિસાન. ભીખાલાલ, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર ભીખાલાલ.